સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજનું કીર્તન છે આપણું તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. એક બાજુ રીધિ ને બીજી બાજુ સિદ્ધિ, એક બાજુ રીધિ ને બીજી બાજુ સિદ્ધિ, વચમાં ગણપતિ ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, વચમાં ચારેય વેદ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. વચમાં ચારેય વેદ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ વિષ્ણુજીને બીજી બાજુ લક્ષ્મીજી, એક બાજુ વિષ્ણુજીને બીજી બાજુ લક્ષ્મીજી, વચમાં કુબેરના ભંડાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. વચમાં કુબેરના ભંડાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ ભોળાનાથ, બીજી બાજુ પાર્વતી, એક બાજુ ભોળાનાથ, બીજી બાજુ પાર્વતી, વચમાં ગંગાજીની ધાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે.
શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ કૃષ્ણજીને બીજી બાજુ રાધાજી, એક બાજુ કૃષ્ણજીને બીજી બાજુ રાધાજી, વચમાં ગીતાજીનું જ્ઞાન વસે છે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, વચમાં સામળિયો ભગવાન વસે છે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. વચમાં સામળિયો ભગવાન વસે છે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે, તુલસી તારા પાંદડા શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.